VADODARA શહેરના મદનઝાંપા અને ખંડેરાવ માર્કેટ ફૂટ બજારમાં ગેરકાયદેસર દબાણો ઉપર દબાણ શાખાની ટીમ ત્રાટકી હતી અને ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. મદનઝાંપા રોડ પર ટ્રાફિકની ચહલપહલવાળા વિસ્તારમાં સાયકલના વેપારીઓ દ્વારા બંને બાજુના ફૂટપાથ પર સાયકલો ગોઠવી દેવાય છે. ઉપરાંત બંને બાજુના રસ્તા પર અડધાથી વધુ રોકાઈ જાય છે. પરિણામે આ વિસ્તારમાં સતત ટ્રાફિક જામના દ્રશ્યો વારંવાર સર્જાતા રહે છે. જેથી દબાણ શાખાની ત્રાટકેલી ટીમે આજે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી, પરંતુ દબાણ શાખાની ટીમ આવવાની હોય એવી વાત લીક થઈ જતા વેપારીઓએ પોતાનો સામાન દુકાનમાં મૂકી દીધો હતો, જેના કારણે પાલિકા તંત્રએ પાછું વળવું પડ્યું હતું. આવી જ રીતે ખંડેરાવ માર્કેટ આસપાસના ફ્રૂટના દુકાનદારો અને પથારાવાળાઓ પોતાનો ફ્રૂટનો માલ સામાન ગોઠવીને ગેરકાયદેસર દબાણ કરતા ટ્રાફિકને ભારે અડચણ પડતી હોય છે. જેથી ત્રાટકેલી પાલિકાની દબાણ શાખાની ટીમે આ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો દૂર કરી કબજો લીધો હતો. સામાન પાલિકાના સ્ટોર ખાતામાં જમા કરવામાં આવ્યો હતો.
કમિશનર સાહેબના સૂચન મુજબ અને વોર્ડ સાહેબના આદેશ પ્રમાણે વોર્ડ નંબર ચૌદના વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવેલ છે.
કયા કયા વિસ્તારમાં આજે દબાણ હટાવ્યા?
મંગળ બજાર અને ચાંપાનેર દરવાજા અને માંડવી અને
ચાર દરવાજા.
ચાર દરવાજામાં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવેલ છે.
પાલિકાની દબાણ ટીમ મ્યુનિસિપલ કમિશનર શ્રી સાહેબના આદેશ અનુસાર વોર્ડ નંબર ચૌદ અને પાણી આપણે સિટી પોલીસ સ્ટેશનનો પોલીસ સ્ટાફ સાથે રાખી હંગામી દબાણો જે કે મંગળ બજાર, ચાર દરવાજાની અંદરનો વિસ્તાર, જેનો હંગામી દબાણોની કામગીરી હાલમાં ચાલુ છે.